હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઠંડીમાં ગરમા ગરમ મસાલેદાર ચા પીવા માટે માર્કેટ કરતાં એકદમ ચોખ્ખો અને સસ્તો ચાનો મસાલો. ચાનો મસાલો માર્કેટમાં ઘણો મોંઘો મળતો હોય છે, પણ આજે આપણે એકદમ ફ્લેવરફુલ, પરફેક્ટ માપ સાથે અને આખા વર્ષ માટે સ્ટોર કરવાની બધી જ ટિપ્સ સાથે બનાવીશું. સાથે જ આ મસાલામાંથી મસાલા ચા કેવી રીતે બનાવવી એ પણ આજના વિડીયોમાં જોઈશું. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો ચાનો ફ્લેવરફુલ મસાલો બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક પેનમાં પચીસ ગ્રામ જેટલી લીલી ઇલાયચી લઈ લઈશું. લીલી એલચીના સ્વાદ અને સુગંધ સારા હોય છે, એટલે શક્ય હોય તો એ જ લેવાની. હવે વજનમાં પચીસ ગ્રામ છે અને ટેબલ સ્પૂનથી માપ લઈએ તો ત્રણ ટેબલ સ્પૂન થાય છે. ત્યાર પછી લઈશું કાળા મરી, એ પણ પચીસ ગ્રામ લીધા છે અને ટેબલ સ્પૂનથી માપીએ તો એ પણ ત્રણ ટેબલ સ્પૂન થાય છે. અત્યારે પેનને ગેસ પર નથી મૂક્યું, બધા મસાલા ઉમેરી લઈએ ત્યાર પછી ગેસ પર લઈશું. ત્યાર પછી લઈશું લવિંગ. તો લવિંગ આપણે પંદર ગ્રામ લેવાના છે અને ટેબલ સ્પૂનથી માપ લઈએ તો બે ટેબલ સ્પૂન જેટલા થાય છે. ત્યાર પછી લઈશું તજ. તો તજ મેં વજનમાં પંદર ગ્રામ લીધા છે. આખા તજની જગ્યાએ તમારી પાસે જો તજનો પાવડર હોય તો એ પણ લઈ શકાય. તો પાવડર ઉમેરવાના હોય તો એ પણ પંદર ગ્રામ લેવાનો. ત્યાર પછી આપણે જોઈશે અડધું જાયફળ, સાથે જ અડધું ફૂલ મેં જાવંત્રીનું લીધું છે અને જાયફળને આપણે આ રીતે ટુકડા કરીને ઉમેરીશું. જાયફળ આપણે અત્યારે અડધું એટલા માટે ઉમેરવાનું છે કારણ કે એનો સ્વાદ અને સુગંધ બહુ જ સ્ટ્રોંગ હોય છે. હવે આપણે મસાલાને થોડા ગરમ કરી લઈએ. મસાલામાં બીજી એક ખાસ વસ્તુ ઉમેરવાની હજુ બાકી છે, એ આપણે પાછળથી ઉમેરીશું. શેકવાના નથી, ફક્ત ગરમ જ કરવાના છે. આ રીતે થોડા ગરમ કરી લેવાથી પીસવામાં સરળતા રહેશે અને એમાં રહેલો ભેજ પણ નીકળી જશે. તમે એને થોડા તડકામાં તપાવી દેશો તો પણ ચાલશે. આ રીતે મસાલાને થોડા ગરમ કરીને ગ્રાઇન્ડ કરવાથી એમાં રહેલો ભેજ પણ નીકળી જશે અને મસાલો જ્યારે આપણે આખા વર્ષ માટે સ્ટોર કરીશું ને તો એ બિલકુલ જ ખરાબ પણ નહીં થાય. ગેસની લો ફ્લેમ પર આ મસાલાને શેકાતા ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગે છે. હવે ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો થોડા ધુમાડા નીકળે છે, એ મસાલામાં રહેલો ભેજ છે. હવે પાંચેક મિનિટ જેટલો સમય થઈ ગયો તો ગેસને બંધ કરી દઈશું અને મસાલાને એક પ્લેટમાં કાઢીને ઠંડા થવા દઈશું. એકદમ ઠંડા થઈ જાય ત્યાર પછી આપણે દળીશું. હવે મસાલા એકદમ ઠંડા થઈ ગયા છે તો એને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું. પણ ત્યાર પહેલાં તજના આ રીતે ટુકડા કરી લેવાના છે, જેથી એને પીસવામાં સરળતા રહે. ચા તો આખી દુનિયામાં પીવાય છે, પણ ભારતમાં આ રીતે મસાલાનો ઉપયોગ કરીને ચા બનાવવામાં આવે છે, જેથી એક આયુર્વેદિક ઔષધિ પણ બની જાય છે. હવે આ રીતે ટુકડા કરી લીધા પછી મસાલાને આપણે એક મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું અને એકદમ ઝીણો પાવડર તૈયાર કરી લઈશું.
તો મસાલાનો આ રીતે પાવડર તૈયાર કરી લીધો છે. આ રીતનો પાવડર તૈયાર થઈ જાય ત્યાર પછી આપણે એમાં પચાસ ગ્રામ જેટલો સૂંઠનો પાવડર ઉમેરવાનો છે. બીજા મસાલા કરતાં સૂંઠનું પ્રમાણ વધારે રાખવાનું, એનાથી ચાનો સ્વાદ ખૂબ સરસ આવે છે. તમારી પાસે જો આખી સૂંઠ હોય તો એને પણ મસાલા સાથે શેકી લેવાની અને ત્યાર પછી મસાલા સાથે જ ગ્રાઇન્ડ કરી લેવાની. હવે ફરી એકવાર ચલાવી લીધા પછી મસાલા સાથે સૂંઠ એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ બજારમાં મળે એવો જ ચાનો મસાલો બનીને તૈયાર થયો છે. આ રીતે મસાલો બનાવ્યા પછી જો તમે એને એરટાઇટ કન્ટેનરમાં ભરી દેશો તો આખું વર્ષે બિલકુલ જ ખરાબ નહીં થાય. હવે મસાલાને આ રીતે ચાળી લેવાનો છે. તમે જોઈ શકો છો, આ રીતનો અધકચરો ભૂકો અલગ થયો છે. તો એ ભૂકાને પણ આપણે ફરી એકવાર ગ્રાઇન્ડ કરી લઈશું અને ચાળી લઈશું. ફ્રેન્ડ્સ, આ મસાલાથી તમે ચા તો બનાવી શકો છો, પણ દૂધનો ઉકાળો બનાવશો ને તો પણ બહુ સરસ લાગશે. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ અને ગુણકારી ચાનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, શિયાળા અને ચોમાસા જેવા ઠંડા વાતાવરણમાં તો આ મસાલાવાળી ચા પીવાની મજા આવે જ છે, પણ ઉનાળામાં પણ મસાલાનો થોડો ઓછો ઉપયોગ કરીને ચા બનાવીએ ને તો પણ પીવાની મજા આવી જાય. હવે મસાલાને એકવાર આ રીતે મિક્સ કરી લેવાનો, જેથી આપણે જે સૂંઠ પાવડર ઉમેર્યો એ એકદમ સરસ બીજા મસાલા સાથે મિક્સ થઈ જાય. હવે આ મસાલાને સ્ટોર કરવા માટે આ પ્રકારની એકદમ સ્વચ્છ તપાવેલી અને એરટાઇટ બરણી લઈ લેવાની. બરણીને મસાલો ભરતા પહેલાં એકવાર તડકામાં તપાવી લેવાની, જેથી એમાં બિલકુલ જ ભેજ ના રહે, અને ત્યાર પછી એમાં મસાલો ભરી દેવાનો. મસાલો જો તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવ્યો હોય તો એને અલગ બોટલમાં ભરવાનો અને રોજિંદા વપરાશની બોટલ અલગ રાખવાની, જેથી બધા મસાલાનો ડબ્બો રોજ ખોલબંધ ના થાય અને એમાં ભેજ ના લાગે. હવે તૈયાર કરેલા મસાલામાંથી ફ્લેવરફુલ ચા બનાવવા માટે ગેસ ઓન કરી એક પેનમાં અડધો કપ પાણી ઉમેરીશું અને પાણી હલકું એવું ગરમ થાય એટલે બે ટીસ્પૂન જેટલી ચાય પત્તી ઉમેરી દઈશું. અત્યારે હું બે કપ ચા બનાવું છું, તો એના માટે અત્યારે મેં અડધો કપ પાણી ઉમેર્યું છે. હવે ચાય પત્તીને પાણીમાં સારી રીતે ઉકાળવાની છે, જેથી ચાનો કલર પણ એકદમ સરસ આવે અને ચા કડક પણ બને. હવે પાણી સાથે ચા આ રીતે ઉકળી જાય ત્યાર પછી આપણે એમાં દૂધ ઉમેરીશું. તો અડધા કપ પાણી સાથે અત્યારે મેં દોઢ કપ દૂધ ઉમેર્યું છે. સાથે જ આપણે એમાં બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ પણ ઉમેરી દઈશું. ખાંડની ક્વોન્ટિટી તમે જેટલી ગળી ચા પીતા હોય એ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. બધી જ વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લઈએ અને આ રીતે મિક્સ કરી લીધા પછી આપણે એમાં ચાનો મસાલો ઉમેરીશું. તો અત્યારે હું બે કપ ચા બનાવું છું, તો એના માટે મસાલો ફક્ત એમાં વન ફોર ટીસ્પૂન જેટલો જ ઉમેરવાનો છે, વધારે નહીં ઉમેરવાનો. અને જો તમને ચામાં ફુદીનો પસંદ હોય તો આ સ્ટેજ પર તમે ફુદીનો પણ ઉમેરી શકો છો. ફુદીનાની ફ્લેવર અને સુગંધ પણ ચામાં બહુ સરસ આવે છે. ફરી એકવાર આ રીતે મિક્સ કરી લીધા પછી ચાનો કલર થોડો ચેન્જ થાય ત્યાં સુધી એને ઉકળવા દઈશું. ગેસની ફ્લેમ લો રાખવાની છે અને ત્રણથી ચાર મિનિટ સુધી ચાને ઉકળવા દેવાની છે. વચ્ચે વચ્ચે ચમચાથી આ રીતે મિક્સ કરી લેવાની.
તો અત્યારે ચારેક મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો ચાનો કલર પહેલાં કરતાં ઘણો ડાર્ક થઈ ગયો છે. મસ્ત મજાની ચા ઉકળી પણ ગઈ છે અને ચા ઉકળવાની એકદમ સરસ સુગંધ પણ આવી રહી છે. ફ્રેન્ડ્સ, ગેરંટી સાથે કહું છું કે જો આ રીતે તમે મસાલો બનાવી લીધો ને તો બજારમાંથી તો ક્યારેય નહીં લાવો. આ મસાલાથી એટલી સરસ ચા બને છે. ચા એકદમ સરસ ઉકળી ગઈ છે, તો ગેસને બંધ કરી ગરમા ગરમ ચાને સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, તમે પણ તમારી ચાને ફ્લેવરફુલ બનાવવા માટે આ રીતે એકવાર મસાલો ચોક્કસથી બનાવજો અને મારી આ ચાનો મસાલો બનાવવાની રીત તમને કેવી લાગી એ પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. આવજો.